cyber ક્રાઇમના કિસ્સાઓ ઉત્તરોત્તર વધી રહ્યા છે. cyber ફ્રોડનો ભોગ આજે હર કોઈ બની રહ્યું છે. વિદ્યાર્થીઓ અને ગૃહિણીઓ ઘર બેઠા પૈસા કમાવાની લાલચની જે ગેરમાર્ગે દોરાવાની લોભામણી સ્કીમોમાં આવી જાય અને cyber ફ્રોડનો ભોગ બની રહી છે. ત્યારે ખાસ કરીને હવે જોવાનું છે કે આ ફ્રોડથી બચવું કેવી રીતના, શા માટે આપણે આ ફ્રોડનો ભોગ બની રહ્યા છીએ. ત્યારે રાજકોટ મિરરના આજે આ વિશેષ અહેવાલમાં અમે આપને બતાવીશું કે જે રીતે આ fraud થઈ રહ્યો છે, ફ્રોડને ઓળખવું કેવી રીતના અને બચવું કેવી રીતના, જોઈએ આ રાજકોટ મિરરના વિશેષ અહેવાલમાં.
અ, મારું નામ ભાવેશ ચાવડા છે અને cyber સિક્યુરિટી પ્રોટેક્ટર્સ અમારી ફર્મનું નામ છે. કો ફાઉન્ડર છું એમાં. અને
ખાસ તો જે fraud અત્યારે જોવા મળે છે cyber માં, એમાં વધારે પડતા fraud જોબ રિલેટેડ હોય, જેમાં સ્ટુડન્ટ બહુ અત્યારે ભોગ બને છે, એ શું હોય છે?
ખરેખર cyber ક્રાઇમની અંદર સ્ટુડન્ટ્સ જે અત્યારે ભોગ બને છે, એની અંદર આપણે કોઈ પણ સ્ટુડન્ટ્સને એક સ્કોલરશીપ છે, કોઈ જોબ ઓફર કરતા હોય છે, તો આવી બધી ટાઈપની અલગ અલગ સ્કીમોને એક fraud ચાલતું હોય છે ઓનલાઈન.
હમ.
તો ઓનલાઈન એક વેબસાઇટ અથવા તો એક પોર્ટલ થ્રુ એના જે ફોર્મ્સને એ ફિલઅપ કરી અને તે જોબ કે સ્કોલરશીપ મેળવવા માટે ઓનલાઈન લિંક્સ અવેલેબલ હોતી હોય છે.
આનો બીજા કોણ કોણ ભોગ બને છે?
સ્ટુડન્ટ સિવાય તમે જુઓ તો ગૃહિણી પણ આનો ભોગ બનતા હોય છે.
આનું જોબમાં જે fraud થતા હોય છે એ fraud શા માટે એ લોકોનો ભોગ બનતા હોય છે?
એટલા માટે બનતા હોય છે કે કોઈ પણ સ્ટુડન્ટ્સને એના પેરેન્ટ્સને કંઈક અર્નિંગ કરીને વધારે સારું કરી બતાવવું હોય છે, ત્યારે સ્ટુડન્ટ શું આ ટાઈપની જે સ્કીમ્સ છે એના ભોગ બનતા હોય છે.
લોભામણી. ખાસ તો આવી બધી જે વેબસાઇટ હોય અથવા તો fraud થતા હોય એને ઓળખવા કેવી રીતના, એનાથી બચવું કેવી રીતે?
ઓકે, આ ટાઈપની વેબસાઇટ કે કોઈ લિંક્સ તમને આવે છે તો એ ક્યારેય એવું આપણે ક્લિક કરવી જોઈએ નહીં, કેમ કે કોઈ એક અનનોન પર્સને તમને લિંક મોકલે છે, ચાહે કોઈ socialmedia પ્લેટફોર્મમાંથી હોય યા ચાહે ગૂગલમાંથી હોય કે કોઈ પણ એક પ્લેટફોર્મ પરથી હોય. કોઈ પણ લિંક્સ ઓપન કરતાં પહેલાં તમારે જોવું જોઈએ કે એ લિંક્સ પ્રોપર છે, એની યુઆરએલ પ્રોપર છે, કોઈ લિંક્સની પાછળ કોઈ એવી લિંક નથી ને બહુ મોટી લિંક હોય તો ત્યારે એ લિંકની અંદર કંઈક ને કંઈક એવા પ્રોબ્લેમ્સ હોતા હોય છે, તો એ લિંક્સ ક્લિક ના કરવી.
ખાસ તો આની અંદર fraud કઈ રીતનું થતું હોય છે?
આવી બધી લિંક્સ કે કોઈ વેબસાઇટ હોય એની અંદર એક ફોર્મ ફિલઅપ કરવામાં આવતું હોય છે અને એ રજિસ્ટ્રેશન ફીઝના રૂપમાં તમારી પાસે કોઈ એક અમાઉન્ટ લેવામાં આવે છે. એ અમાઉન્ટ લીધા પછી તમે જેમ કે કોઈ એક સ્ટુડન્ટ છે તો એને એક રજિસ્ટ્રેશન ફીઝ લઈ અને એને એક સેલરી આપવા માટે એક બાંયધરી આપે છે કે ભાઈ, તમને મંથલી ફોર્ટી ફિફ્ટી થાઉઝન્ડ આપશું.
હમ હમ હમ
એ લાલચથી સ્ટુડન્ટ્સ એની અંદર ફોર્મ ફિલઅપ કરીને બેઝિક જે રજિસ્ટ્રેશન ફી છે એ પે કરતા હોય છે.
ખાસ તો હવે આનું અવેરનેસ માટે શું શું કરવું જોઈએ, કાર્યક્રમો કેવા થવા જોઈએ, લોકોમાં જાગૃતિ કેવી રીતના આવવી જોઈએ?
ખરેખરમાં તો કોઈ પણ સ્ટુડન્ટ અથવા ગૃહિણી, કોઈ પણ વ્યક્તિ હોય, અર્નિંગ પર્પઝથી કંઈ કરવા માગે છે તો જે પણ પ્લેટફોર્મ જ્યારે જુએ છે લિંક થ્રુ કે વેબસાઇટ થ્રુ, તો એને પહેલાં ખાસ ચકાસો કે એ કેટલા ટાઈમથી આ કાર્યરત છે. એ સૌથી મોટી વસ્તુ છે. કોઈ લોકોએ એનું નામ સાંભળેલું છે કે નથી, સાવ અનનોન નામ છે કે શું?
હમ હમ
કેમકે ઘણી બધી એવી નામથી શરૂઆત થતી હોય કે જે ક્યારેય સાંભળવામાં ના આવ્યું હોય, તો ત્યારે ખાસ કરીને ટ્રસ્ટ કરવો નહીં આવી કોઈ વેબસાઇટ, કોઈ લિંક્સ પર.
હમ cyber પ્રોટેક્ટર તરફથી શું લોકોને એક મેસેજ આપવા માંગો છો?
cyber પ્રોટેક્ટ તરફથી અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે અત્યારના સમયમાં તમે જે પણ ટેકનોલોજી યુઝ કરો છો એનો પ્રોપર અને સારી રીતે યુઝ કરવા માટે થોડુંક અવેરનેસ એના બાબતનું જરૂરી છે, જેથી કરીને તમે આવા કોઈ cyber ક્રાઇમના ભોગ ન બનો.